દમણના દલવાડા વિસ્તારમાં ગતરોજ એક દુઃખદ ઘટના સામે આવી હતી. મળતી માહિતી મુજબ ગઈ રાત્રે 8:30થી 9 વાગ્યાના અરસામાં દલવાડાના સત્યસાગર ઉદ્યાન પાસે એક અજાણ્યા કાર ચાલકે રોડ પર બેઠેલા એક વાછરડાને જોરદાર ટક્કર મારી હતી, જેના કારણે વાછરડાનું ઘટના સ્થળે જ કરુણ મોત થયું હતું. અકસ્માત બાદ કાર ચાલક ફરાર થઈ ગયો હતો. આ ઘટના બાદ સ્થાનિક લોકો એકત્રિત થઈ ગયા હતા અને તેમણે તાત્કાલિક ડોરીકડાયા સ્થિત ગૌશાળાના સભ્યોનો સંપર્ક કર્યો હતો. ગૌશાળાના સભ્યોએ ઘટના સ્થળે પહોંચીને મૃત વાછરડાને ત્યાંથી ખસેડ્યું હતું અને તેની વિધિપૂર્વક દફનવિધિ કરી હતી. સ્થાનિક લોકોના જણાવ્યા મુજબ કાર ચાલક નાની દમણ તરફથી પૂરપાટ સ્પીડમાં આવી રહ્યો હતો અને રસ્તા પર બેઠેલા વાછરડાને તેણે જોરદાર ટક્કર મારી હતી, જેના કારણે વાછરડાનો જીવ ગયો હતો. આ ઘટનાએ ફરી એકવાર રખડતા ઢોરોની સમસ્યાને ઉજાગર કરી છે. રાત્રિના સમયે રખડતા ઢોરો માર્ગો પર બેસી જતા હોય છે, જેના કારણે આવા જીવલેણ અકસ્માતો સર્જાય છે, જેમાં ક્યારેક ગૌવંશ તો ક્યારેક વાહન ચાલકોનો ભોગ લેવાઈ જાય છે. આ ઘટના બાદ સ્થાનિક લોકોએ નવા બનેલા માર્ગો પર સ્પીડ બ્રેકર મૂકવાની અને રખડતા ઢોરોને ગૌશાળા જેવી યોગ્ય જગ્યાએ ખસેડવામાં આવે તેવી માંગ કરી છે, જેથી ભવિષ્યમાં આવા અકસ્માતો અટકાવી શકાય. વલસાડ જિલ્લામાં પડેલા ભારે વરસાદના કારણે વલસાડ જિલ્લાના રસ્તાઓ ખરાબ થઈ જવા પામ્યા છે. રસ્તાઓ પર પડેલા ખાડાઓને લઈ પ્રજા પરેશાન થઈ રહી છે, જેને લઈ આજરોજ વલસાડ તાલુકા કોંગ્રેસ દ્વારા આરપીએફ ગ્રાઉન્ડ પાસે ખરાબ રસ્તા પર બેસી નવો વિરોધ કરવામાં આવ્યો હતો. રસ્તા પર પડેલા ખાડાઓને લઈ કોંગ્રેસ દ્વારા સરકારી અધિકારીઓ અને ભાજપના નેતાઓ સામે વિરોધ નોંધાવ્યો હતો. સરકાર અને સરકારી અધિકારીઓ દ્વારા કોન્ટ્રાક્ટર પાસે કટકી લેવામાં આવતી હોવાના કારણે કોન્ટ્રાક્ટર દ્વારા હલકી ગુણવત્તાના રસ્તાઓ બનાવવામાં આવતા હોવાના આક્ષેપો કોંગ્રેસ દ્વારા કરવામાં આવ્યા હતા. સરકાર અને અધિકારીઓ દ્વારા વહેલી તકે રસ્તાઓ ન બનાવવામાં આવે તો કોંગ્રેસ દ્વારા ઉગ્ર વિરોધની ચીમકી પણ આપી હતી.
આજ રોજ આપણે જોઈ શકીએ છીએ કે શહેરના રોડ હોય, ગામડાના રોડ હોય કે હાઈવે, નેશનલ હાઈવેના રોડ હોય, કોસ્ટલ હાઈવેના રોડ હોય, પણ એટલા ખરાબ અને જર્જરિત હાલતમાં છે કે લોકોએ જવાની બહુ મોટી સમસ્યા ઊભી થઈ છે. ગાડીની અંદર બેસો તો હાલમ દોલમ ચાલે છે અને સમજ જ નથી પડતી કે આ રસ્તો છે કે ખાડા છે, સમજ જ નથી પડતી. એ ટાઈપના ખાડાઓ આપણે દેખાઈ રહ્યા છે. તો વર્ક ઓર્ડર આપ્યા પછી એ રસ્તા બને એની કાળજી રાખવાની જવાબદારી અધિકારીઓની છે. પણ આ આખું એક સંકલન છે બંનેની, ભાજપ અને અધિકારી બે જણા ભેગા મળીને એક મોટો ભ્રષ્ટાચાર કરતા હોય છે. અને મેં ખુલ્લેઆમ કોન્ટ્રાક્ટરને સાંભળ્યા છે, કોન્ટ્રાક્ટર એવું કહે છે કે એક રસ્તો બનતો હોય તો અમે 30થી 35% વહીવટ અને વહીવટીમાં આપીએ છીએ, અને બીજા જે એને લાગતા વળગતા હોય, સમજો તાલુકાનો રસ્તો હોય, તાલુકા પંચાયત સભ્યોને આપવાનું હોય છે, તાલુકા પ્રમુખને આપતા હોય છે, જિલ્લા પંચાયતના સભ્યો લેતો હોય છે, ત્યારે જિલ્લા પ્રમુખ પણ લેતો હોય છે. ધારાસભ્યના રસ્તા હોય તો ધારાસભ્ય પણ કમિશનબાજી કરે છે, સંસદ સભ્ય હોય તો સંસદ સભ્ય પણ કમિશનબાજી કરે છે. ત્યારે આ કમિશનને લઈને આપણને જે 100 રૂપિયા મળતા હોય તો 50 રૂપિયાનું જ કામ થતું હોય છે, અને 50 રૂપિયાની અંદર પણ 10 રૂપિયા જે કોન્ટ્રાક્ટર હોય છે તે કમાવાનો પ્રયત્ન કરતો હોય છે. કારણ કે તમે જોયું છે, જ્યારે પણ કોઈ ભાજપના કાર્યક્રમ થતા હોય છે તો એ લોકો કોન્ટ્રાક્ટરોને ફોન કરતા હોય છે અને કહે છે કે ભાઈ તમે આટલી જગ્યા પર આટલા રૂપિયા મોકલી આપો તો અમે તમારો આ કરીએ છીએ. તો કાર્યક્રમ કરવાનો ખર્ચો પણ કોન્ટ્રાક્ટર ઉઠાવતા હોય છે. એટલે જ્યારે કોન્ટ્રાક્ટર ખરાબ થતા હોય છે ત્યારે શરમ રાખી કોન્ટ્રાક્ટર પર એ લોકો કંઈ કહી નથી શકતા, અધિકારીને કંઈ કહી નથી શકતા. પણ આ દેશની અંદર જો કોઈ મોટામાં મોટા જવાબદાર હોય તો અધિકારીઓ છે. અધિકારીને જ પગાર આપવામાં આવે છે. શા માટે એ લોકો કમિશન લે છે અને શા માટે કમિશન લઈને રોડ રસ્તાની ક્વોલિટીની અંદર એ લોકો ખરાબ ક્વોલિટીના રસ્તા બનાવે છે, જેથી કરીને પ્રજાએ ભોગવવું પડે છે. ત્યારે આ ભ્રષ્ટાચાર દૂર થવો જોઈએ અને આવનાર સમયની અંદર આ જ રીતે રસ્તાઓ અને ભ્રષ્ટાચાર થતા રહેશે તો કોંગ્રેસ રોડ ઉપર આવશે, મેદાનમાં આવશે કોંગ્રેસ. અને આનાથી પણ જવલત કાર્યક્રમ અમે જિલ્લા લેવલથી કરીશું, દરેક તાલુકામાં પણ અમે કરીશું આવનાર સમયની અંદર. એનું ધ્યાન અધિકારીઓ રાખવાનું છે. અધિકારીઓ સાવધાન થઈ જાઓ, હવે તમારી પસાડી અને તમારો વારો હવે આવી રહ્યો છે, કારણ કે તમારે લીધે જ આ રસ્તા ખરાબ થાય છે. તમે કમિશન આપવાનું બંધ કરો, પ્લીઝ, એટલી કૃપા કરો લોકો પર, કમિશન લેવાનું બંધ કરો, સારા રસ્તા આપો.
મહાલક્ષ્મી દર્શન કરી પરત ફરતા ત્રણ મિત્રોની KTM બાઇકને અજાણ્યા વાહને પારડી પોલીસ સ્ટેશન સામે નેશનલ હાઈવે 48 પર ટક્કર મારતા એક યુવાનનું મોત થયું છે, જ્યારે બે બચી ગયેલા મિત્રોને હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા. વલસાડના સિટી પેલેસ અંબાજી મહોલ્લો ધોબી તળાવ ખાતે રહેતા હર્ષ રમેશભાઈ પટેલ, ઉંમર વર્ષ 21, ગત રાત્રે લગભગ 11 વાગ્યે તેઓ તેમનો મિત્ર સાગર સુભાષભાઈ ગુર્જર રહે કોસંબા રોડ મોરા ભાગડા નવીનગરીનાઓ સાથે રાહુલભાઈ કિશોરભાઈ પવાર, ઉંમર વર્ષ 22, રહે બોઈસર, દાંડીપાડા, પાલઘરની KTM bike number MH 48 DA 7391 પર મહાલક્ષ્મી દર્શન કરી ત્રણેય વલસાડ પરત આવી રહ્યા હતા. ત્યારે પારડી પોલીસ સ્ટેશન સામે નેશનલ હાઈવે નંબર 48 પર ઓવરબ્રિજ પર અજાણ્યો વાહન ચાલક પાછળથી પૂરપાટ ઝડપે આવીને KTM બાઇકને ટક્કર મારી હતી, જેમાં ત્રણેય મિત્રો રોડ પર પટકાયા હતા. જેમાં રાહુલના માથાના ભાગે અજાણ્યા વાહનનું ટાયર ચડી જતા તેનું ઘટના સ્થળે જ કમકમાટી ભર્યું મોત નીપજ્યું હતું. જ્યારે હર્ષના કપાળ અને જમણા હાથની આંગળીઓમાં સામાન્ય ઈજાઓ થઈ છે, જ્યારે સાગરના કપાળમાં ટાંકા લેવા પડ્યા છે. બંને ઘાયલોને વલસાડ સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. જો કે અકસ્માત પછી અજાણ્યું વાહન ઘટના સ્થળેથી ફરાર થઈ ગયું હતું. પારડી પોલીસે અજાણ્યા વાહન ચાલક વિરુદ્ધ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પારડી ફિનાઇલ ફેક્ટરીની ગલીમાં આવેલા રુદ્રા રેસિડેન્સીમાં ચોરોએ માત્ર 10 મિનિટમાં 1.80 લાખના દાગીના ચોરી ફરાર થયા છે. પારડી પોલીસ મથકે ફરિયાદ નોંધાતા પારડી પોલીસે FSL અને ડોગ સ્ક્વોડની મદદ લઈ તપાસ શરૂ કરી છે. મૂળ પારડીના ગોઈમા ગામના વતની અને હાલ પારડી ફિનાઇલ ફેક્ટરીની ગલીમાં આવેલા Rudra Residency A wing flat number 401માં રહેતા મોહિનીબેન આકાશભાઈ પટેલ, ઉંમર વર્ષ 29, ગત તારીખ 10મી સપ્ટેમ્બરના રોજ વાપી ખાતે અવી ફાર્મ સિટિકલ લિમિટેડમાં ADL officer તરીકે નોકરી પર ફરજ પર હતા. જ્યારે પતિ ગોવા પ્રવાસે ગયા હતા અને તેમનો ફ્લેટ બંધ હતો, ત્યારે બપોરના સમયે તેમના ફ્લેટ સામે રહેતા મયુરીબેન તેમના દીકરાને બપોરે 3:20 વાગ્યે ટ્યુશન ઉપર મૂકવા માટે ગયા હતા અને 3:30 વાગ્યે પરત આવી ગયા હતા. પરંતુ આ 10 જ મિનિટના સમયમાં ચોરે મોહિનીબેનના ફ્લેટને નિશાન બનાવ્યું હતું અને તાળું તોડી પ્રવેશ કરી કબાટમાં રાખેલા સોનાની રિંગ 13 નંગ, સોનાના પેન્ડલ 4 નંગ, કાનની બુટ્ટી 4 જોડી મળી કુલ અંદાજે 1.80 લાખના દાગીના ચોરી કરી ચોરો ફરાર થઈ ગયા હતા. તાળું તૂટેલું જોઈ પાડોશી મયુરીબેને મોહિનીબેનનો સંપર્ક કર્યો હતો અને ચોરીની ઘટના પ્રકાશમાં આવતા મોહિનીબેને પારડી પોલીસ મથકે ચોરીની ફરિયાદ નોંધાવી છે. જે આધારે પારડી પોલીસ ઘટના સ્થળે FSL અને ડોગ સ્ક્વોડની ટીમને ઘટના સ્થળે તેડાવી વધુ તપાસ શરૂ કરી છે. ચોરીની પદ્ધતિ અને સમય જોતા કોઈ જાણભેદુ ચોરે ચોરી કરી હોવાની પ્રાથમિક શંકા વ્યક્ત કરવામાં આવી રહી છે.
એક જ મિનિટ ચાલુ થઈ જશે. ઓકે.
મારું નામ મોહિની આકાશ પટેલ છે. હું જોબ પર જાઉં છું, પણ બપોરના સમયગાળામાં ઘટના મારી ઘરે ચોરી થઈ એમ બપોરના સમયગાળામાં. પણ મારા ઓફિસના ફોન પર એક મારી સામેવાળા બેનનો ફોન આવ્યો કે તારું ઘરનું લોક તૂટેલું છે, તો કંઈ હતું તો નહીં ને? એમણે એમ પૂછ્યું મને.
પછી મેં એમને કીધું કે તમે જ અંદર જાઓ ને મારા કબડ પાસે જાઓ કે અંદર કંઈ મતલબ વેરવિખેર તો નથી થયું ને એમ. એટલે એ ગયા તો જોયું તો એમણે મતલબ મારા જેટલા બી સોનાના દાગીના હતા એ નથી એમ. પછી હું ઓફિસથી પાછળ અહીંયા રિટર્ન આવી. 13 રિંગ હતી, ચાર જોડી પેન્ડન્ટ હતા અને ચાર બુટ્ટી હતી. ઇન બિટવીન આ વસ્તુ મેં સેટરડે જ લાવી હતી, મારા ગોલ્ડ મારા સાસરેથી લાવી હતી ને મારા હસબન્ડનું સન્ડે બહાર જવાનું થયું તો હું અહીંયા એકલી નહીં રહું એટલે મેં મારા પિયર જતી રહી. ત્યારે ઘર બંધ હતું. પોલીસ પાસે એ જ અપેક્ષા છે કે એ મને શોધી આપશે, મને સપોર્ટ કરશે.
વલસાડના નેશનલ હાઈવે નંબર 48 પર અબ્રામામાં આવેલ નવી કન્સ્ટ્રક્શન સાઇટ પર બનાવવામાં આવેલી કેબિનમાં અચાનક આગ લાગવાની ઘટના બનતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. ઘટનાની જાણ થતાં વલસાડ ફાયર બ્રિગેડની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી જઈ પાણીનો મારો ચલાવી આગને કાબૂમાં લેવાનો પ્રયાસ કર્યો હતો. વલસાડના નેશનલ હાઈવે નંબર 48 પર આવેલા અબ્રામા વિસ્તારમાં ચાલતી નવી કન્સ્ટ્રક્શન સાઇટ પર બનાવવામાં આવેલી કેબિનમાં આજરોજ બપોરે અચાનક આગ લાગવાની ઘટના બની હતી. આગ લાગતા કામદારોએ તેને ઓલવવાનો પ્રયત્ન કરવા તેમ છતાં આગ ઓલવાઈ ન હતી, જેથી તાત્કાલિક જ વલસાડ નગરપાલિકા ફાયર બ્રિગેડની ટીમને જાણ કરવામાં આવતા ફાયરની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે આવી જઈ પાણીનો મારો ચલાવી આગને કાબૂમાં લેવાનો પ્રયાસ કર્યો હતો. આગ લાગવાનું કારણ હજી અકબંધ છે. જોકે આ આગમાં કોઈપણ પ્રકારની જાનહાનિ સર્જાઈ ન હતી.
છે તે. મેં કીધું તમે રોંગ સાઈડ પર આટલે ફાસ્ટ આવ્યો ને મેં તમારી પાછળ પાછળ આવ્યો.
કૈલાસ રોડ પર ઔરંગા નદીમાંથી અર્ધવિસર્જિત શ્રીજીની પ્રતિમાઓનું પુનઃ વિસર્જન. ગણેશ વિસર્જન બાદ ઔરંગા નદીના કૈલાસ રોડ કિનારે અધૂરી વિસર્જિત થયેલી શ્રીજીની 50થી વધુ નાની મોટી પ્રતિમાઓનું ગુંદલાવના એનડીપી ગ્રુપે ફરીથી વિધિવત પુનઃ વિસર્જન કર્યું છે. આ પહેલ દ્વારા તેમણે સમાજમાં ભક્તિ અને જાગૃતિનો સંદેશો ફેલાવ્યો છે. ગણેશ વિસર્જનના સમયે ઔરંગા નદીમાં પાણીનું સ્તર ખૂબ જ ઊંચું હતું. તે સમયે ભક્તોએ પરંપરાગત વિધિવિધાન સાથે ગણપતિની પ્રતિમાઓનું વિસર્જન કર્યું હતું. જો કે પૂરનું પાણી ઓસર્યા બાદ ઘણી પ્રતિમાઓ નદીના કિનારે અર્ધવિસર્જિત અવસ્થામાં રહી ગઈ હતી. આ દ્રશ્ય સ્થાનિક લોકો અને ખાસ કરીને ગુંદલાવ ખેરગામ હાઈવે પરથી પસાર થતા લોકોની લાગણી દુભાવતું હતું. આ પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને ગુંદલાવ ગ્રામ પંચાયતના સરપંચ નીતિન પટેલ, ધમડાચી ગ્રામ પંચાયતના માજી સરપંચ નિલેશ પટેલ, ઘડોઈ ગામના યુવા પ્રમુખ કેયુર પટેલ અને એનડીપી ગ્રુપ ગુંદલાવના યુવાનોએ ભેગા થઈ ચર્ચા વિચારણા કર્યા બાદ આ પ્રતિમાઓનું સન્માનપૂર્વક પુનઃ વિસર્જન કરવાનો નિર્ણય લીધો. આ યુવાનોએ સાથે મળીને નદી કિનારે રહી ગયેલી તમામ પ્રતિમાઓને એકઠી કરી અને ફરીથી વિધિપૂર્વક તેમનું વિસર્જન કર્યું, જેથી કોઈની લાગણી ન દુભાય અને ગણપતિ બાપ્પાને યોગ્ય રીતે વિદાય આપી શકાય. આ કાર્ય દ્વારા તેમણે પર્યાવરણની સુરક્ષાની સાથે સાથે ધાર્મિક આસ્થાનું સન્માન કરવાનું ઉદાહરણ પૂરું પાડ્યું છે.
અમારો ગુલ્લાવ ખેરગામ હાઈવે રોડ હાઈવે છે, રસ્તો છે જે આવેલો છે, અહીંથી અનેક વાર અમારે પસાર થવાનું રહે છે અને જે તે સમયે વિસર્જન હતું ત્યારે નદીમાં ખૂબ પાણી હતું. તે સમયે જે વિસર્જન કરી સારી શ્રદ્ધા અને પ્રેમપૂર્વક ધર્મના હિસાબે વિસર્જન કરેલું ગણપતિ બાપાની મૂર્તિનું પણ પૂરના કારણે જે નદીની બોર્ડરે વિસર્જન કરવામાં આવેલું હતું, એ જેથી કરીને પાણી ઓછું થતાં મૂર્તિઓ બધી બહાર રહી ગઈ હતી. એમને આજે અમે વ્યવસ્થિત રીતે એમનું વિસર્જન કરી રહ્યા છે, જેથી કોઈની નજરમાં ના આવે અને ગણપતિ બાપાને પણ સારી રીતે અમે વિસર્જન કરી શકીએ. એ માટે આ સૌ અમારા જે મિત્રો છે એમની જોડે ચર્ચા કરી આ પ્રેરણા અમને આપી મિત્રોએ અને આ વિસર્જન કર્યું.